નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનો મગ પુલાવ બતાવી દેવાનો છે. આપણે આવી ગયા છે pij chokdi ઉપર, nadiadની અંદર pij chokdi જોઈ લો મિત્રો. આ pij chokdi એ છે, બ્રિજની નીચે સરસ મજાનો મગ પુલાવ મળે છે, શ્રી રામ મગ પુલાવ. ત્યાં ગાડી છે પ્રકાશભાઈ. પ્રકાશભાઈ જોડે આપણે સરસ મજાની વાત કરીશું અને સરસ મજાનો તમને મગ પુલાવ બતાવી દઈએ મિત્રો. જય મહારાજ પ્રકાશભાઈ, કેમ છો?
બોલો. બસ મજામાં, બોલો તમે.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. શું વસ્તુ બતાવવાના છો અને શું ભાવ રાખ્યો છે અને એની બધી થોડી વાત કરજો.
તો અત્યારે મગ પુલાવ ચાલુ છે.
અચ્છા
હવે થોડા ટૂંક સમયમાં હૈદરાબાદી પુલાવ છે, મગ મસાલા છે, એ બધું બનાવવાનું છે.
અચ્છા, બરોબર બરોબર, હા બરોબર,
આ મગ પુલાવની પ્રાઇસ 30 રૂપિયા છે, હૈદરાબાદીની 30 છે અને મગ મસાલા છે 50 રૂપિયા પ્રાઇસ.
ઓકે.
બરાબર.
અને પ્રકાશભાઈ, આપણે શું ટાઈમિંગ રાખ્યો છે એની પણ થોડી વાત કરો.
ટાઈમિંગ 9:30થી રાતે 8 વાગ્યા સુધી.
હા, સવારે 9:30થી રાત્રે 8 વાગ્યા સુધી. વાહ ભાઈ વાહ, સરસ સરસ. ઓકે, તો ચાલો મિત્રો, તમને સરસ મજાનો મગ પુલાવ બતાવી દઈએ. વાહ ભાઈ વાહ વાહ, જોઈ લો મિત્રો, સરસ મજાનો મગ પુલાવ તૈયાર કરેલો છે. આપણે pij chokdi પર છીએ,
હા, રિયલ ફેક્ટરી સામે, રિયલ ફેક્ટરી.
સામે જ રિયલ ફેક્ટરી છે. ત્યાંથી બધા જો રિયલનો સ્ટાફ બધું તમને જોવા મળી જશે મિત્રો. અહીંયા આગળ નાસ્તો કરવા માટે, જમવા માટે બપોરમાં આવતા જ હોય છે. પીજ રોડ પર, pij chokdi ઉપર પણ ઘણું બધું ડેવલપમેન્ટ થઈ ગયું છે મિત્રો ખાણીપીણીનું. પ્રકાશભાઈ, એક સરસ મજાની ડીશ લગાવો આપણા માટે.
હું બનાવી દઉં છું, ચાલો.
હા પ્રકાશભાઈ, આ ડીશનો શું ભાવ રાખ્યો છે આપણે?
30 રૂપિયા છે, એમાં dahi ચટણી આવશે.
30 રૂપિયા. વાહ. અચ્છા, ચટણી, લસણની ચટણી.
પ્લસ સ્પાઇસી.
અચ્છા, અને લસણની ચટણી અને દહીં મળી જવાનું છે મિત્રો તમને આની અંદર. વાહ ભાઈ વાહ, સરસ સરસ. જોઈ લો, 30 રૂપિયા ભાવ રાખેલો છે. વાહ, દહીં પણ એકદમ જાડું જાડું છે, એવું નહીં કે તમને પાણીવાળું જ આપી દેવાનું દહીં. વાહ, લસણની ચટણી છે. અરે વાહ, જોરદાર. જોઈ લો, સરસ મજાનો મગ પુલાવ તૈયાર થઈ ગયો છે આપણો. વાહ ભાઈ વાહ. પ્રકાશભાઈ, પાર્સલ કરી આપો છો કે પાર્સલનો કોઈ ચાર્જ લીધો?
હા, પાર્સલ. પાર્સલનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી, 30 જ રૂપિયા છે.
અચ્છા, વાહ ભાઈ વાહ, સરસ સરસ. મિત્રો, તમને પાર્સલ પણ મળી જવાનું છે અહીંયા આગળ. જોઈ લો, સરસ મજાનો મગ પુલાવ. પ્રકાશભાઈ, અહીંયા આગળ તમારે આ મગ પુલાવનું કામકાજ ચાલુ કરે કેટલો ટાઈમ થયો?
લગભગ 7-8 મહિના જેવું થયું.
હા,
ફર્સ્ટ નંબરનો મગ પુલાવ ચાલુ કરનાર હું જ વ્યક્તિ છું ચોકડી પર.
અચ્છા, અહીંયા આગળ pij chokdi ઉપર. વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. સલાડનું કટિંગ પણ અહીંયા આગળ જ થાય છે. જો મિત્રો, સરસ મજાનો તમને મગ પુલાવ બતાવી દઈએ આપણે. પ્રકાશભાઈને ત્યાં આવી ગયા છે આપણે, શ્રીરામ મગ પુલાવ.
રિયલનો સ્ટાફ બધો મોટાભાગે અહીંયા આગળ જ જમવા, નાસ્તો કરવા માટે આવે છે ને? પ્રકાશભાઈ, પહેલાં તમારું કઈ આગળ કામકાજ હતું?
પેલા વડતાલ હતો, સ્વામિનારાયણ મંદિર.
અચ્છા, વડતાલ સ્વામિનારાયણ મંદિર.
એ લગભગ 11 સાલ છે, એટલે મારો ધંધો ચાલુ કર્યો વરસ થઈ જશે.
ઓહો, સરસ સરસ. વાહ,
ત્યાં આગળ ધંધો હતો, પણ હવે હું રહ્યો એકલો માણસ, એટલે બધું સેટમાં થતું નહોતું, એના માટે મેં પછી અહીંયા જ રાખ્યું ચાલુ.
ના થાય, ના થાય, બરોબર છે, બરોબર. જો મિત્રો, રિયલનો સ્ટાફ બધો અહીંયા આગળ જ નાસ્તો કરવા માટે આવે છે, જમવા માટે, રિસેસનો ટાઈમ હોય ત્યારે. જો મિત્રો, pij chokdi પર આવી ગયા છે આપણે, જોઈ લો, બ્રિજની નીચે જ સરસ મજાનો મગ પુલાવ તમને બતાવી દઈએ. જોઈ લો,
તે આગળ.
રિયલનો મોટાભાગનો સ્ટાફ તમને અહીં આગળ નાસ્તો કરતા, જમતા દેખાઈ જશે મિત્રો, જુઓ.